જય કિસાન. તો ખેડૂત મિત્રો, જાગવાનો સમય આવી ગયો છે. એકતા અને સંગઠન બનાવશું તો જ આપણી જીત થશે, કારણ કે સિટીનો વિકાસ અને ગામડું બરબાદ, સિટીનો વિકાસ ખેતી બરબાદ, સિટીનો વિકાસ ખેડૂ બરબાદ. અંગ્રેજો જેવા અંગ્રેજો પણ આપણા સંગઠન સામે ઝૂકી અને ભારત છોડી અને ભાગી ગયા હતા. તો આજે એ જ સમય આવી ગયો છે. તો ખેડૂત મિત્રો, છેલ્લા દસ વર્ષમાં જે ખેતીમાં આવક થતી, જે કમાણી થતી, એની બદલે નુકસાનીમાં વહી ગઈ ખેતી. શું કામ આવું થાય છે? આપણી ભૂતકાળની ખેતી તો સુવર્ણ ખેતી, સુવર્ણ ભારતની ખેતી, સમૃદ્ધ ખેતી. કેમ ખેતીનો વિકાસ ન થયો? કેમ ગામડાનો વિકાસ ન થયો? કેમ ખેડૂનો વિકાસ ન થયો? શું બદલાવ આવ્યો એક દાયકામાં? એના સામે આપણે નજર કરીએ તો ખેડૂતોએ શું કર્યું ભાઈ? તો કે આધુનિકતાના નામે બળદ કાઢી નાખ્યા ને ટ્રેક્ટર લઈ આવ્યા. હે ભાઈ, તો ટ્રેક્ટરમાં શું જોઈ? તો સૌથી પહેલાં ડીઝલ જોઈ. તો ડીઝલના તમે ડબલ ભાવ કરી નાખ્યા અને એટલા બધા આ લોકોએ ટેક્સ લગાડ્યા કે ડીઝલના ભાવ આસમાને પુગાડી દીધા. અને સૌથી વધુ ડીઝલ વાપરતો અને ડીઝલમાં ટેક્સ ચૂકવતો ખેડૂત, ભારતમાં સૌથી વધુ ડીઝલનો વપરાશ ખેડૂત કરે છે અને સૌથી વધુ ટેક્સ પણ ડીઝલમાં ખેડૂત ચૂકવે. ને આ લોકો કાયમ આવી વાતો કરે કે ખેડૂત ટેક્સ નથી આપતા. એમના માટે આ ખાસ વાત કે સૌથી વધુ ટેક્સ સરકારને ખેડૂત ચૂકવે છે ડીઝલમાં. તો સાથે મળી અને અવાજ ઉઠાવો અને આ ડીઝલનો ટેક્સ ખેડૂત માથે નાબૂદ કરાવવાનો છે. અને બીજી તરફ આપણા ખેતીમાં વપરાતા બિયારણ, બિયારણમાં આ લોકો બીટીની મંજૂરી નથી આપતા. અત્યારે વિશ્વ આખું બીટી અપનાવે છે અને ભારતના ખેડૂતો માટે બીટીને ઝેરી કહેવામાં આવે છે. હવે એની બદલીમાં ખેડૂતો હૈયા ઓમ જે કીટનાશક છાંટે છે તો એ ઝેરી નથી થતું અનાજ? એ ખેત ઉત્પાદન ઝેરી નથી થતું? બીટી એટલે એ જે ઝાડ હોય એની રોગ પ્રતિકારક શક્તિ વધુ હોય, જેથી કાંઈ રોગ ન આવે. તો આ લોકો શું કામ બીટીને રોકે છે? ખેડૂત મિત્રો, એકતા બતાવો, બીટીને લઈ આવો, ખેડૂને બચાવો, ગામડું બચાવો, ખેતી બચાવો. અને એક તરફ આડે હોબળે બિયારણની કંપની ભાઈ કોઈ પણ લાયસન્સ મેળવી અને બિયારણમાં ખેડૂતને ચારથી પાંચ ગણા ભાવે વેચવામાં આવે છે. અને સારી સારી કંપની, નામચીન કંપની હોય, એનો લોટ નંબર પૂરો થઈ જાય છતાં એનું બિયારણ ખૂટતું નથી. તમે જ્યારે માગો ત્યારે બિયારણ આપી દઈએ. અને ક્યાંથી લઈ આવે? તો સામાન્ય વેપારીના ગોડાઉનમાંથી સીધી થેલી ભરવામાં આવે છે. જેટલું સિલેક્ટેડ બિયારણ હોય ને એ તો વેચાઈ ગયું હોય, અને ત્યારબાદ પણ આ બિયારણનો સ્ટોર કોઈ દી ખૂટતો નથી. હકીકતમાં આમાં ધ્યાન આપો, કંપનીની લિમિટ હોય એટલું જ બિયારણ વેચી શકે, અને આ લોકોએ છૂટ આપી દીધી, અનલિમિટ બિયારણ વેચે. જ્યારે માલ પૂરો થઈ જાય ત્યારે કંપની એમ કહેવી જોઈએ કે ભાઈ મારી લિમિટ પૂરી, હવે બિયારણ નથી. તો માર્કેટમાંથી ઉપાડી અને ખેડૂતને પેકિંગ કરી અને ચારથી પાંચ ગણા ભાવે આ બિયારણ આ લોકો ઢાબળવામાં આવે છે, અને એમાં ઘણા કરપ્શન પણ ખાય છે. તો ખેડૂત મિત્રો, અહીંયા એકતા બતાવો. આપણું બિયારણ છે ને એમાં આપણે સૌથી મોટી છેતરપિંડી મળે છે. અને બિયારણની કંપનીની ઉગવાની જવાબદારી હોવી જોઈએ તો જ એ વેચે, નકર કરી દે ને કંપનીઓ બંધ. ફ્લાવરિંગની જવાબદારી હોવી જોઈએ તો જ એ વેચે, એવા નિયમ બનાવો. ખેડૂતોને આડે હોબળે આ લોકો લૂંટતા હોય તો બિયારણ માથે કંટ્રોલ લઈ આવો. બિયારણની કંપનીની જવાબદારી હોવી જોઈએ કે એ બી ઉગે એવી એ એની જવાબદારી હોવી, ન ઉગે તો એની જવાબદારી. કારણ કે એની ચાર ગણા ભાવ છે ને લીધા છે, એમાં ફ્લાવરિંગ ન આવે ને ઠાલા છોડ રહી જાય. મારા ખેડૂતની આખા વર્ષની મહેનત જો પાણીમાં જતી હોય તો કંપની જવાબદારી લે અને એના વીઘાને હિસાબે જે ઉત્પાદન થાય એ ચૂકવણી કરવા તૈયાર રહે, આવા કાયદા બનાવવામાં આવે. ખેડૂત મિત્રો, સાથ સહકાર આપજો. ભવિષ્ય તો જ ગામડું, ખેતી અને ખેડૂત છે, યાદ રાખજો. પછી આવે ડીએપી, પાયાનું ખાતર. હવે મારા ખેડૂતની જમીનમાં ડીએપી સિવાય પાક નથી થાય એમ, તો તમે એને ડીએપી નથી આપતા, તમે શોર્ટેજ ઊભી કરો છો. કઈ જમીન વધી ગઈ છે ભાઈ, વપરાશ વધી ગયો છે, તદ્દન ખોટી વાત છે. મારા ખેડૂત મિત્રો જેમ અઢી વીઘે ઠેલી નાખતા ભૂતકાળમાં, હજી એમ જ નાખે છે, પણ ક્યાંક ને ક્યાંક તમારા જે ષડયંત્રો છે, જેમ કે હજી જો ભારત આધુનિક, મારું ભારત આજે ચાઇના માથે નિર્ભર હોય ડીએપીની બનાવટ માટે, તો ડૂબી મરો તમે. તમે વિકાસ કેનો કર્યો છે? તમે એક મારા ખેડૂતનું પાયાનું ખાતર નો કરી શક્યા. ખેતી પ્રધાન દેશ અને તમે એને પાયાનું ખાતર એ ખેડૂતને ભારતમાંથી કેમ નથી ઉપલબ્ધ કરાવી શક્યા? તમે હજી ચીન માથે નિર્ભર છો, તમારે ડૂબીને મરી જવું જોઈએ. તમારે વિકાસને નામે સિટીમાં કરવું તો મારા ખેડૂતનું કાંઈ નહીં. ખેડૂત મિત્રો જાગો જાગો, આ આ છેતરપિંડીનો એક મોટો ભાગ છે. અને આડે હોબળે કોઈ પણ કંપની બનાવી નાખે અને મારા ખેડૂતને ધૂળ ભરી અને ખાતર આપે, અને જો ડીએપી મળે તો એમાં નવસોથી હજારનું તો કરપ્શન હોય અને દરિયાનું મીઠું ભરીને ભેગું દેવામાં આપે અને મારો ખેડૂ મજબૂર બે દી લાઈનમાં ઊભી અને મીઠાની ઠેલીઓ ખેતરમાં નાખે. આ રીતે જમીન બિન ઉપજાઉ થઈ. તમે ગુનેગાર છો આમાં. ખેડૂત મિત્રો, જાગૃતતા લઈ આવો. આવડી આવડી મોટી કંપની છે, શું ડીએપીનું સો ટકા નિર્માણ ન કરી શકે? શું મારા ભારતમાં ખનીજ ઓછા હે કે તમને ડીએપી નથી મળતું? ત્યાં તમે ચાઇના માથે નિર્ભર છો. પહેલાં તો એ સુધાર કરો અને ડીએપી મારા ભારતમાં બને અને મારો ભારતનો ખેડૂત વાપરે. મારા ભારતની જમીનમાં બધે ડીએપીની જે પાક થાય છે ને બીજા ખાતરોથી નથી થતા ભાઈ. ખેડૂત આંધળો થઈને કાંઈ ન વાપરે ને રિઝલ્ટ આવતું હોય ને ત્યાં ડીએપી વાપરે. ઓણસાઈલ હું તમને બતાવીશ ઘઉં કે ડીએપી વગર કેવા થાય, ડીએપી વાપરવાથી કેવા થાય. આત્મનિર્ભર ભારતને કરવું હોય ને તો પહેલાં તો મારા ખેડૂતનું પાયાનું ખાતર છે એમાં આત્મનિર્ભર કરો અને એને જોઈને એટલું ખાતર આપો. કેમ નથી આપતા? અને કેવડા ભાવ વધારી દીધા ડીએપીના. કોક લિમિટ રાખો ખેડૂત મિત્રો. મોટી આપણી છેતરપિંડી ખાતરમાં, અને જે લોકો ડુપ્લિકેટ ખાતર બનાવે છે એને કોઈ કહેવાવાળું નથી. આડે હોબળે ગમે ત્યાં કંપની ઠોકી દેવી અને એમાં પણ આ લોકો કંપનીવાળા એની થેલીઓ આપી અને સબસિડીના નામે કૌભાંડ કરે અને સબસિડીવાળા લોટની થેલીઓ હોય ને એમાં જ આ લોકો ડુપ્લિકેટ ભરીને દાબી દે. આ પકડાણું હમણાં રાજસ્થાનમાં બહુ મોટું કૌભાંડ. તો ગુજરાતમાં, અરે ગુજરાતમાં હાલે હે યાર, કોક કહેવાવાળું કોક જોવાવાળું તો હોવું જોઈએ ને. તો ખેડૂત મિત્રો, મોટો અન્યાય છે આ. અને ત્યારબાદ આવશે ખળની દવા. બાસાલીન તરીકે ઓળખે આમ તો ખેડૂત બધાય, પણ એમાંય ભાઈ એક ફરે પાઈ તો ખળ ઉગે, એક ફરે પાઈ તો ન ઉગે. અને નિંદામણ નાશક કે જે ઉપરથી સ્પ્રે કરતા હોય, ઘણીવાર મારા ખેડૂતના ઊભા પાક બળી જાય. તો આમાં પણ એની જવાબદારી હોવી જોઈએ, કારણ કે એ રૂપિયા લે ભાઈ, મફત નથી દેતા. એની જવાબદારી હોવી જોઈએ કે આ મારી દવા લઈ અને તમે પાવ તો આટલા ખડ ન ઉગે, એ ખડ ન ઉગવા જોઈએ. જો ભલે કાંઈક અમુક અંશે ફેર રહે તો હાલે, બાકી ભાઈ હાવ ડુપ્લિકેટ દવાઈઓ હાલે છે માર્કેટમાં અને એગરાવાળા દાબે છે, એને એમાં વધુ કમાણી મળે એટલે. અને જે આપણું નિંદામણ નાશક છે એ ક્યારેક તો ખળની બદલે પાકને બારી નાખતું હોય, તો જ્યારે જ્યારે મારા ખેડૂતનો પાકનું નુકસાન આવે ત્યારે એ કંપનીમાંથી નિયમ નાખો કે એ કંપની એનું સો ટકા વળતર આપવું પડે. કેમ ન આપે? આવા નિયમ બનાવો. એ પૈસા બનાવે છે ખેડૂતો માથે, તો ખેડૂતનો કાંઈ હક નથી. ખેડૂત હયા ઓમ રૂપિયા આપે છે, તો એ રૂપિયા આપે તો હમી જવાબદારી કંપનીની હોવી જોઈએ. અહીંયા જાગૃતતા લઈ આવો અને નવા નિયમ બનાવો. અમે ખેડૂત એકતા બનાવી અને અમારી તમામ માંગ કરશું પ્રબળ.
પેસ્ટિસાઇડ, કીટકનાશક, એમાં પણ એમાં લે. અરે યાર, અમે મચ્છી પોપટીની દવા છાંટીએ તો એ મચ્છી પોપટી મરી જવી જોઈએ, કારણ કે કંપનીને અમે હજારથી લઈ અને પાંચ હજાર સુધી લીટરના રૂપિયા આપ્યા છે. જો એ ન મરે તો કંપનીની જવાબદારી હોવી જોઈએ. આ તો આઠમે દિવસે હોય એથી ડબલ દેખાતી હોય અને કંપનીવાળાને કહી તો એ કે ભાઈ વાતાવરણની અસર છે, આમ ન હાલે ભાઈ, આની માથે નિયમ નાખો. એ કરોડો રૂપિયા ખેડૂતના કમાય છે. અહીંયા નિયમ હોવો જોઈએ કે તમે મચ્છી પોપટીની દવા આપી તો મરી જ આવી જોઈએ. તમે ઊંચા ઊંચી ઈળની દવા મારો અને ચોથે દીએ હોય એથી ત્રણ ગણી ઈયળ હોય તો આ કંપની માથે કડક પગલાં ભરાવા જોઈએ. આવી ખેડૂતની આ આતરડી દુભાઈ છે ભાઈ, રિઝલ્ટ નથી આવતું ત્યારે, અને બહુ મોંઘી આવે હો આ દવાયું. કોઈક દીક ભાવ પૂછવા જાજો તો તમને ખ્યાલ આવશે કે અંધાધૂન આમાં જે ડુપ્લિકેટ માલ આવે છે ઓરિજિનલના બદલે એને તો કોક રોકો કાકા, ડુપ્લિકેટ આડે હોબળે હારામાં હારી દવા હોય એનું આવતું હોય તો આને કોઈ રોકશે નહીં ભાઈ. કેના નિયમમાં આવે? કોકના નિયમમાં તો આવતું હોય છે ને. એ એ લોકો આમાં કરપ્શન ખાતા હોય, નકર હાલે નહીં. અને એક તરફ ફૂગનાશક કે બધાથી મોંઘા અટાણ ફૂગનાશક આવતા હોય, ખેડૂતો હારામાં હારા ફૂગનાશક વાપરે, એ વન પ્રકારના જે ફૂગનાશક વાપર્યા હોય છતાંય એને ફૂગય આવે. રાતળની વાપરી હોય રાતળ આવે, કારિયાની વાપરી હોય કારિયો આવે, કોઈ રોકવાવાળું નથી. રિઝલ્ટ ન આવે તો એ કંપની આખું ચૂકવણી કરે. આવા નિયમની એક ઘડતર થવી જોઈએ. આ નિયમની બાયણે જાય તો એને મોટો એક દંડ કરવામાં આવે ત્યારે ખેડૂતની હાલત સુધરશે. અને ખેડૂત મિત્ર, જાગૃતતા કરાવો, તમારા ખીચામાંથી જ આ રૂપિયા જાય, બીજે ક્યાંયથી નથી જતા. અને કોઈ પણ એગ્રો હોય, અને જુઓ એગ્રોમાં કમાણી તો જુઓ તમે, આ વિદેશની તો ટૂરું કરાવે બરોબર, એ તો બધું બરોબર છે. અને બે કે પાંચ વર્ષમાંથી ફોર વ્હીલ બંગલા કરી લે. એ કાકા, ખેડૂતના રૂપિયા કરોમાં ખેડૂતની આઈ લાગશે ને તમારું તો નખો જ નીકળી જાય. અને એક તરફ મજૂરીએ માજા મેલ દીધી ભાઈ. મજૂરી જે આજથી દસ વર્ષ તમે વાહે હાલો તો જે મજૂર જોતા ને એ પાંચ જણા જોતા, અટાણે અટાણે એ જ કામ કરવું હોય તો દસ જણા જોઈએ, કારણ કે મનુષ્યની કાર્યક્ષમતા જે હતી એ ઘટી ગઈ દસ વર્ષમાં. પહેલાં જે કામ કરતા એવું નથી કરતા, અટાણના મજૂર એવું કામ નથી કરતા. તો ત્યારે શું મજૂરી હાલતી હતી? ત્યારે અઢીસો રૂપિયા હાલતી હતી. તો અટાણે અટાણે અઢીસોના પાંચસો રૂપિયા મજૂરી થઈ ગઈ છે. તો કોઈ આને રોકવાનું નથી કે આ અઢીસોના પાંચસો રૂપિયા મજૂરી આપવી પડે ખેડૂતને.